સૌથી પહેલાં વાવણી લાયક વરસાદને લઈને મોટા સમાચાર. આજની અપડેટ પ્રમાણે બંગાળની ખાડી ફરીથી ધીમે ધીમે સક્રિય મોડની અંદર આવી રહી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, ત્યાર પછી સીધી જ અરબ સાગરની અંદર એક સિસ્ટમ બનશે અને આ બંને સિસ્ટમને કારણે ફરીથી નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થશે અને આ ચોમાસું સક્રિય થશે ત્યાર પછી 14 તારીખ પછી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને 15 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદનો લાંબો રાઉન્ડ આવશે. અને મિત્રો, આ રાઉન્ડ છે એ ગુજરાતની અંદર 7-8 જુલાઈ સુધી ચાલી શકે છે. ખાસ કરીને મિત્રો, ગુજરાતની અંદર 16 તારીખે, 17 તારીખે અને 18 તારીખે વરસાદના મોટા દિવસો જોવા મળશે. ત્યાર પછી 19 અને 20 તારીખે ઓછો વરસાદ પડી શકે છે. ત્યાર પછી 22 તારીખથી ફરી વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આમ ગુજરાતની અંદર વરસાદનો મોટો રાઉન્ડ છે એ વેધર મોડલો પ્રમાણે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે લાભ છે એ દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે એમને મળશે મિત્રો. ત્યાર પછી જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે, એની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમને વાવણી લાયક વરસાદ છે એ મળી શકે છે. ત્યાર પછી મુકેશભાઈ લાખાણીની આગાહી ઉપર નજર કરીએ તો એમણે સાર્વત્રિક ભારે વરસાદના રાઉન્ડને લઈને મોટી આગાહી આપી છે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ 18 જૂનથી લઈને 25 જૂનની વચ્ચે રહેશે તેવું તેમણે કહ્યું છે અને જુલાઈ મહિનાની અંદર પણ સારો વરસાદ પડશે. ઓગસ્ટ મહિનાની અંદર 20 દિવસ સુધી વાયરું છે એ ફૂંકાશે. સપ્ટેમ્બર મહિનાની અંદર 1થી 6 અને 14થી લઈને 27 તારીખ સુધી સારા વરસાદના દિવસો એમણે આગાહીની અંદર જણાવ્યા છે. 1થી 10 અને 24થી લઈને 27 ઓક્ટોબર વચ્ચે વરસાદના રાઉન્ડ છે એ પણ ઓક્ટોબર મહિનાની અંદર જણાવ્યા છે અને આ વર્ષે ચોમાસું છે એ 12 આની રહેશે એવું કહ્યું છે. મિત્રો, આખા વર્ષની આગાહી કરી છે એની અંદર એમણે કહ્યું છે કે જૂન મહિનાની અંદર 18થી લઈને 25 તારીખની વચ્ચે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે અને એ પ્રમાણે વેધર મોડલોની અંદર પણ અપડેટ છે એ હાલમાં આવી રહી છે. ત્યાર પછી વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની મોટી આગાહી ઉપર નજર કરીએ તો અશોકભાઈ પટેલે 14 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની આગાહી કરી છે. એમણે કહ્યું છે કે 14 જૂન સુધીમાં ગુજરાતની અંદર ચોમાસું એન્ટ્રી કરે એવી સંભાવના જણાતી નથી, સંભાવના ઓછી છે. આ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ ગુજરાતની અંદર ચાલુ રહેશે. ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. પવનની ઝડપ છે મિત્રો હાલમાં 12થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે અને ઝટકાના પવનો છે એ 25થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળી રહ્યા છે. પરંતુ 12થી લઈ અને 14 જૂનની અંદર પવનની ઝડપમાં વધારો થશે અને 20થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.
અને ઝટકાના પવનો છે એ 12 તારીખથી 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળશે અને આકાશમાં આંશિક વાદળો છે એ જોવા મળશે અને તાપમાનની અંદર વેરિએશન છે એ પણ જોવા મળશે એવું અશોકભાઈ પટેલે પોતાની આગાહીની અંદર કહ્યું છે. ભારતની અંદર કેરળ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું છે એ પહોંચી ગયું છે. એકાદ બે સપ્તાહ વહેલું ચોમાસું છે એ આવી ગયું હતું, પરંતુ છેલ્લા 10 દિવસથી ચોમાસું છે એ સ્થગિત છે. હજુ આવતા એક સપ્તાહ સુધી એટલે કે એક અઠવાડિયા સુધી ગુજરાતની અંદર ચોમાસું એન્ટ્રી લે એવી સંભાવના જણાતી નથી એવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કહ્યું છે. તો મિત્રો, ગુજરાતની અંદર 14 તારીખ સુધીમાં ચોમાસું એન્ટ્રી લે એવું જણાતું નથી અને આ દિવસો દરમિયાન સામાન્ય છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને 12 તારીખથી પવનની સ્પીડ છે એ વધશે એવું અશોકભાઈ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. ત્યાર પછી રજનીકાંતભાઈ લાલણીની આગાહી ઉપર નજર કરીએ તો એમણે કહ્યું છે કે આ વર્ષે વરસાદના 6 રાઉન્ડ જોવા મળશે. એની અંદર 2 મોટા વરસાદના રાઉન્ડ જોવા મળશે. એમાંનો એક રાઉન્ડ છે એ 2 જુલાઈથી લઈને 17 જુલાઈની વચ્ચે જોવા મળશે અને બીજો રાઉન્ડ છે એ 3 સપ્ટેમ્બરથી લઈ અને 18 સપ્ટેમ્બરની વચ્ચે જોવા મળશે. મિત્રો, વરસાદની આગાહી કરતા રજનીકાંતભાઈએ કહ્યું છે કે 15 જૂન સુધીમાં ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી પ્રથમ વાવણી લાયક વરસાદ છે એ 25થી લઈ અને 28 જૂનની વચ્ચે જોવા મળશે અને બીજી વાવણીનો વરસાદ છે એ 2 જુલાઈથી લઈ અને 17 જુલાઈની વચ્ચે હોઈ શકે છે. 19 જુલાઈથી લઈ અને 31 ઓગસ્ટ સુધી વાયરું ફૂંકાવાની શક્યતા છે એ રજનીકાંતભાઈએ વ્યક્ત કરી છે અને ચોમાસાની સિઝન દરમિયાન વરસાદના કુલ 6 રાઉન્ડ આવશે એવું કહ્યું છે અને એની અંદર 2 વરસાદના મોટા રાઉન્ડ આવશે. ત્યાર પછી મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર અતિવૃષ્ટિ થવાની પણ આગાહી એમણે કરી છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી 22 ઓક્ટોબરથી ચોમાસું વિદાય લેશે એવું પણ કહ્યું છે અને આ વર્ષે ચોમાસું છે એ 12 આની રહેશે એવું રજનીકાંતભાઈએ પોતાની આગાહીમાં જણાવ્યું છે. ત્યાર પછી ગુજરાતની અંદર 6 જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. પરેશભાઈએ કહ્યું છે કે ગુજરાતની અંદર નવસારી, વલસાડ, વાપી, ડાંગ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. એમનું કારણ છે કે 15 જૂન આસપાસ અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે ફરીથી નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થશે અને એને કારણે ગુજરાતની અંદર 16થી લઈને 20 જૂનની વચ્ચે આ 6 જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે અને ગુજરાતની અંદર 14 જૂન પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ તીવ્ર બનશે અને ગુજરાતમાં ચોમાસું છે એ 15 તારીખ પછી આવી શકે છે. તો મિત્રો, ગુજરાતની અંદર વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા સિસ્ટમ અને વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે.
ત્યાર પછી ભારતીય હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરીએ તો એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર 13 તારીખથી વરસાદની એક્ટિવિટી શરૂ થઈ જશે અને ગુજરાતની અંદર 13 તારીખે, 14 તારીખે, 15 તારીખે અને 16 તારીખે વરસાદ પડશે અને 16 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 13 તારીખે કયા કયા જિલ્લાની અંદર વરસાદ પડશે એમને લઈને હવામાન વિભાગે આ જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો 15 તારીખે કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તો એમને લઈને પણ હવામાન વિભાગે કહ્યું છે વિસ્તારોની અંદર વધારો થતો જશે. અને 16 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 16 તારીખે ગુજરાતના આટલા વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમથી લઈને હળવો વરસાદ પડશે એવું હવામાન વિભાગે કહ્યું છે. એટલે ગુજરાતની અંદર 13 તારીખથી વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે વિસ્તારો છે એ વધતા જશે એવું હવામાન વિભાગે કહ્યું છે. છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી લઈ અને હળવો વરસાદ છે એ જોવા મળશે. ફરીથી આગામી 5 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી વેધર મોડલો પ્રમાણે અમારી જે આગાહી છે એ આગાહીની માહિતી તમને જણાવું તો મિત્રો હવે પછી ગુજરાતની અંદર જે વરસાદ આવશે એ વરસાદનો રાઉન્ડ છે એ ખૂબ જ લાંબો ચાલશે. એટલે કે 15 જૂનથી વરસાદની શરૂઆત થશે અને ત્યાર પછી 11-12 જુલાઈ સુધી વરસાદનો એ રાઉન્ડ ચાલે એવી શક્યતાઓ છે એ વેધર મોડલો પ્રમાણે જણાઈ રહી છે. અહીંયા તમે એક પ્રિડિક્શન છે એ પણ જોઈ શકો છો. 10 તારીખથી લઈને 25 તારીખ સુધીનું પ્રિડિક્શન છે, એટલે કે આવનાર 15 દિવસની અંદર ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર વધારે વરસાદ જોવા મળશે. તો મિત્રો આવનાર 15 દિવસની અંદર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના મોસ્ટ ઓફલી ભાગો છે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતના તો બધા જ ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળી જશે. એટલે કે 10 તારીખથી લઈને 25 તારીખની વચ્ચે જ આ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ છે એ જોવા મળશે એવું વેધર મોડલો પ્રમાણે હાલમાં જણાઈ રહ્યું છે. 25 તારીખ સુધીમાં મિત્રો કચ્છના અમુક ભાગો હશે અને ઉત્તર ગુજરાતની અંદર બે જિલ્લા છે બનાસકાંઠા અને સાબરકાંઠા, એના અમુક ભાગો હશે કે જેની અંદર વાવણી લાયક કે સારો વરસાદ કદાચ જોવા ન મળે. બાકી 25 તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી જાય એવું હાલમાં જણાઈ રહ્યું છે. અહીંયા મિત્રો એક મહત્વપૂર્ણ અપડેટ અને માહિતી તમને જણાવી દઉં તો 13 તારીખની આ અપડેટ છે વેધર ડેટા પ્રમાણે. 13 તારીખે તમે જોઈ શકો છો અરબી સમુદ્ર સક્રિય થાય છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે એ બની રહી છે આ યુએસી અને ત્યાં વરસાદ પણ આપી રહી છે. એ પહેલાં મિત્રો એટલે કે 13 તારીખ પહેલાં 12 તારીખે અને 11 તારીખે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે તમે જોઈ શકો છો કે 13 તારીખે વેધર ડેટાની અંદર જણાવી રહ્યા છે કે ભારતના ઘણા બધા ભાગોની અંદર ચોમાસું છે એ સક્રિય મોડની અંદર આવી ગયું છે અને 13 તારીખે અરબી સમુદ્રની અંદર યુએસી છે એ પણ બતાવી રહ્યા છે. તો મિત્રો આવતીકાલ દરમિયાન બંગાળની ખાડીમાં યુએસસીને કારણે ફરીથી સિસ્ટમ અને ચોમાસું છે એ સક્રિય થશે અને ત્યાર પછી 13 તારીખ આજુબાજુ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થશે અને આ બંને સિસ્ટમને કારણે આ રીતે પવનો ફરશે, એને કારણે ભારતની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થશે અને ત્યાર પછી આગળ વધશે. અને ગુજરાતની અંદર મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર વાતાવરણની અંદર પલટો પણ 13 તારીખથી જોવા મળશે. અહીંયા ખાસ કરીને એક મહત્વપૂર્ણ માહિતી આપેલી છે 14 તારીખની. 14 તારીખના રોજ ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ રહી શકે છે, ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. બાકી સુરત, વલસાડ, ત્યાર પછી ડાંગ, આહવા લાગુ જે વિસ્તારો છે એના વાતાવરણની અંદર પણ પલટો 14 તારીખથી આવશે. ત્યાર પછી મિત્રો 15 તારીખની વાત કરીએ તો 15 તારીખની અંદર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ જશે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી જશે 15 તારીખના રોજ. અને મિત્રો 16 તારીખની અપડેટ તમે અહીંયા જોઈ શકો છો. 16 તારીખે યુએસસી સિસ્ટમ છે એ ગુજરાતની વધુ નજીક આવી જાય એવું વેધર મોડલોની અંદર હાલમાં જણાવી રહ્યા છે. અને 16 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એ પણ જોવા મળશે. ત્યાર પછી અહીંયા એક અપડેટ છે 17 તારીખની તમે જોઈ શકો છો. 17 તારીખના રોજ વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે 17 તારીખે જણાઈ રહી છે. અને ત્યાર પછી અહીંયા તમે ડેટા છે એ 18 તારીખનો જોઈ શકો છો. 18 તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના મોસ્ટ ઓફલી ભાગોની અંદર વરસાદની એક્ટિવિટી જોવા મળશે એવું જણાઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર તો આ દિવસો દરમિયાન વરસાદની આગાહી રહેલી છે. અહીંયા ખાસ તમને માહિતી જણાવવાની કે આ વરસાદનો રાઉન્ડ જે શરૂ થશે એની અંદર વરસાદના દિવસો છે એ 16 તારીખ, 17 તારીખ અને 18 તારીખ રહેશે. એટલે કે આ 3 દિવસ સુધી વરસાદની એક્ટિવિટી ગુજરાતની અંદર વધારે જોવા મળશે. ત્યાર પછી 19 તારીખ, 20 તારીખ અને 21 તારીખે વરસાદના વિસ્તારો છે એ ઘટી જશે અને 22 તારીખથી ફરીથી વરસાદના વિસ્તારો છે એની અંદર ધીમે ધીમે વધારો થશે. પરંતુ વરસાદની શરૂઆત થશે 15 તારીખ પછી. ગુજરાતની અંદર 16, 17 અને 18 આમાં 3 દિવસ સુધી વરસાદના વિસ્તારો છે એ વધારે જોવા મળશે. એની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એમને વધારે લાભ મળશે. મિત્રો ખાસ કરીને જે સિસ્ટમ બને છે, યુએસસી બને છે 13 તારીખ આજુબાજુ અરબી સમુદ્રની અંદર, અને એ સિસ્ટમનો ઘેરાવો કઈ રીતે આગળ વધે છે, ઘેરાવો કેવડો બને છે, ઉપરથી જે આ એન્ટી સાયક્લોન છે એ સાયક્લોન કઈ રીતે પ્રેશર આપે છે અને કઈ રીતે વાતાવરણની અંદર પલટો આવે છે એની માહિતી છે એ 2-3 દિવસ પછી મળશે. એટલે કે થોડો ફેરફાર હોઈ શકે છે, પરંતુ ગુજરાતની અંદર 16, 17, 18 અને 19 તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે, આગાહી પણ રહેલી છે. ઘણા બધા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ છે એ પડી જાય એવી પણ શક્યતાઓ આ તારીખ દરમિયાન રહેલી છે. અને ત્યાર પછી મિત્રો આ સિસ્ટમનો વરસાદ છે એ પૂર્ણ થશે ત્યાર પછી નૈઋત્યનું ચોમાસું છે એ રાબેતા મુજબ ગુજરાતની અંદર આવી જશે અને ચોમાસું આવી જશે ત્યાર પછી ગુજરાતની અંદર ચોમાસાનો વરસાદ છે એ શરૂ થઈ જશે અને ગુજરાતની અંદર 22થી લઈ અને ત્યાર પછીનું જે આ મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે એ અઠવાડિયાની અંદર બાકી રહેલ વિસ્તારોની અંદર સારો વરસાદ થઈ જાય એવા અહેવાલો છે એ વેધર મોડલો પ્રમાણે હાલમાં જણાઈ રહ્યા છે. તો હવે ગુજરાતના લોકો છે એ તૈયાર થઈ જજો. ખેતીના કામો તમારે હજી બાકી હોય તો આવનાર 4થી 5 દિવસ હજી તમારી પાસે છે, એ દિવસોની અંદર પતાવી દેજો. ત્યાર પછી વાવણી લાયક વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. જે રીતે મિત્રો સિસ્ટમ બનશે, યુએસસી બનશે, ટ્રફ બનશે, એના આધાર બેઝ ઉપર કેટલો વરસાદ પડશે એમની માહિતી છે એ હું તમને જણાવતો રહી. ખાસ કરીને મિત્રો અહીંયા માહિતી તમને એ જણાવી દઉં કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ફરીથી 13 તારીખ પછી સક્રિય થશે અને નૈઋત્યનું ચોમાસું છે એ ફરીથી ભારતના ભાગોની અંદર આગળ વધશે. અરબી સમુદ્ર લાગુ બંગાળની ખાડીમાંથી નૈઋત્યના પવનો છે, આબોહવા પ્રમાણે જે પવનો છે એ પણ ફૂંકાવાની શરૂઆત થઈ જશે. ભેજનું પ્રમાણ છે એ ધીમે ધીમે અલગ અલગ લેયરની અંદર આગળ વધશે અને ચોમાસાનો વરસાદ છે એ પણ ગુજરાતની અંદર જોવા મળશે અને ચોમાસું છે એની એન્ટ્રી ગુજરાતમાં ધમાકેદાર થઈ જશે અને ગુજરાતમાં ચોમાસું છે એ બેસી જશે. તો મિત્રો હવે ગુજરાતના ખેડૂતોએ ખાસ ચિંતા કરવાની જરૂર નથી, વરસાદ છે એ આવી રહ્યો છે. આવનાર 16, 17, 18, 19 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સારા વરસાદના એંધાણ છે એ જણાઈ રહ્યા છે. ત્યાર પછી હવે લાઈવ સિસ્ટમ આધારિત માહિતી તમને જણાવી દઉં તો મિત્રો આજે 11 તારીખ છે અને 11 તારીખની અપડેટ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો બંગાળની ખાડીમાં હાલ એક લો પ્રેશર યુએસસી જેવું બની રહ્યું છે અને આ લો પ્રેશર યુએસસી છે એમાં સેટેલાઇટ પ્રમાણે જોઈએ તો મિત્રો ક્લાઉડ એટલે કે વાદળનો ઘેરાવો ખૂબ જ જણાઈ રહ્યો છે અને ધીમે ધીમે આ ઘેરાવો છે એ આગળ વધી રહ્યો છે અને આ ઘેરાવો છે એ આગળ વધશે, એમને કારણે ભારતના જે આ ભાગો છે એ બધા ભાગોની અંદર ચોમાસું છે એ ફરીથી સક્રિય થશે. અને મિત્રો જે એ નાની યુએસસી હશે, સિસ્ટમ હશે અને એ સિસ્ટમ પૂર્ણ થશે એટલે કે 12-13 તારીખે પૂર્ણ થશે ત્યાં સુધીમાં અરબી સમુદ્રની અંદર એક નવી સિસ્ટમ છે એ સક્રિય થઈ જશે આ જે પવનો છે એમને કારણે. અને મિત્રો નવી સિસ્ટમ છે એ સક્રિય થશે ત્યાર પછી ઓલરેડી ભારતના બીજા ભાગની અંદર એટલે કે બંગાળની ખાડીમાં ચોમાસું સક્રિય મોડની અંદર છે, વરસાદ પણ પડી રહ્યો છે. એવી સ્થિતિમાં ભારતના બીજા ભાગની અંદર એટલે કે અરબી સમુદ્રની અંદર પણ નાની સિસ્ટમ યુએસસી બનશે અને એને કારણે આખા પવનો છે એ આ રીતે ફરશે અને એ પવનોને કારણે ફરીથી અડધાથી લઈને વધારે ભારતની અંદર ચોમાસું છે એ સક્રિય થશે. તો મિત્રો સિસ્ટમ પ્રમાણે તમે જોઈ શકો છો હાલમાં પવનો છે એ આ રીતે આમ રોટેટ થઈ રહ્યા છે અને આ સિસ્ટમ આ રીતે આગળ વધવાની છે. અને અહીંયા મિત્રો એક અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનશે, એ સિસ્ટમ આ રીતે આગળ વધવાની છે અને આ બંને સિસ્ટમને કારણે પવનો છે એ ભેગા થશે અને એક મોટો ટ્રફ છે યુએસસી છે એ બનાવી શકે છે અને એને કારણે ભારતની અંદર ફરીથી ચોમાસું છે એ સક્રિય થશે. આવી રીતે પવનો છે એ મિત્રો ફરશે અને એને કારણે ગુજરાતના અડધાથી લઈ અને વધારે વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી રહેલી છે. એટલે ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમને કારણે નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થશે અને ત્યાર પછી ગુજરાતની અંદર 15 તારીખથી 14 તારીખથી વાતાવરણની અંદર પલટો આવશે અને 15 તારીખથી દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. 16, 17 અને 18 તારીખ દરમિયાન વરસાદના દિવસો છે અને ત્યાર પછી થોડો એક નાનો ગેપ આવશે અને ત્યાર પછી ફરીથી વરસાદની એક્ટિવિટી છે એ શરૂ રહેશે. એટલે હવે વરસાદના દિવસો ગુજરાતની અંદર આવી રહ્યા છે. ખેડૂતની આતુરતાનો અંત આવી જશે. ચોમાસું છે એ ગુજરાતની અંદર ધમાકેદાર એન્ટ્રી કરી લેશે. ચિંતા કરવાની કોઈ વાત નથી. વેધર મોડલો છે એ પોઝિટિવ જણાઈ રહ્યા છે. ખેડૂતો માટે છે આનંદના સમાચાર. ત્યાર પછી હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે અને કઈ રીતે આગળ વધશે. તો અહીંયા તમે જોઈ શકો છો 12, 13 તારીખ દરમિયાન જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બને છે એ સિસ્ટમ આ રીતે આગળ વધે છે અને ભારતના આ જે ભાગો છે એની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થશે. અહીંયા 13 તારીખની અપડેટ તમે જોઈ શકો છો. 13 તારીખે અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ છે એ તૈયાર થઈ રહી છે. એટલે કે 13 તારીખે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે એ તૈયાર થઈ જશે અને ત્યાર પછી 14 તારીખે, 15 તારીખે તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ આ રીતે આગળ વધે છે અને સિસ્ટમ આ રીતે આગળ વધશે, દરિયાકાંઠાના વિસ્તારો છે એને અડીને આગળ વધશે. એને કારણે તમે જોઈ શકો 15 તારીખે, 16 તારીખે અને 17 તારીખે ગુજરાતની અંદર વરસાદ છે એ બતાવી રહ્યા છે. ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લા, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, એની અંદર 16, 17 અને 18 તારીખ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. વેધર મોડલો, કોઈ પણ વેધર મોડલ લઈ લો તમે, અમેરિકન મોડલ લઈ લો કે યુરોપિયન મોડલ લઈ લો કે બીજા કોઈ પણ જીએફએસ કે જીઆઈએસ કે ગમે એ મોડલ હોય, ગમે તે મોડલ લઈ લો, બધા મોડલની અંદર મિત્રો હાલમાં આ સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. અને આ સિસ્ટમને કારણે અરબી સમુદ્ર લાગુ ભારતના જે વિસ્તારો છે એ અને જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે એમને કારણે, બંનેને કારણે ફરીથી નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થશે અને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે.